વિસર્જન અહમ કરીષ્યે. જમણા હાથનું જલ છે એ અસ્થિને અર્પણ કરી દો, ચડાવી દો, પગે લાગી લ્યો. બધા બે હાથ જોડી રાખો. બોલો, હે તીર્થ દેવતા, હે પિતૃ દેવતા, હે ગોરધનભાઈ, અમારાથી જાણતા અજાણતા મન વચન. મારું નામ નિલેશભાઈ પુરોહિત, તીર્થ પ્રમુખ, દામોદર કુંડ તીર્થ ક્ષેત્ર. આજે તેરસ, શ્રાવણ માસના છેલ્લા દિવસોમાંની તેરસ એટલે પિતૃઓનો દિવસ કહેવાય. આજથી તેરસ, ચૌદસ, અમાસ એ બધા પિતૃઓના પ્રિય દિવસો કહેવાય. આ દિવસોમાં પિતૃઓનું જે કાર્ય કરીએ એનું વિશેષ મહત્વ રહેતું હોય. એમાં પણ આ વખતે સોમવારે, છેલ્લા સોમવારે અમાસનો સંયોગ બને છે, એટલે હિન્દુ ધર્મની દરેક યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ આ દિવસે અચૂક પિતૃઓને યાદ કરી અને આ દામોદર કુંડ તીર્થ ક્ષેત્ર પર સ્નાન કરી, પિતૃ તર્પણ કરીને પુણ્યનું ભાતું બાંધે એવી અમે લોકો આપણે હિન્દુ ધર્મની પ્રજાને આ અપીલ કરીએ છીએ. એટલે આ વિશેષ મહત્વ છે કે સોમવતી અમાસથી વિશેષ સંયોગ બને અને પિતૃઓ વધારે રાજી થતા હોય છે આ દિવસે પાણી પાવાથી.
ભારતીબેન મકવાણા બોલું છું. અમે જુનાગઢના રહેવાસી છીએ અને અહીંયા દર વર્ષે હજારો યાત્રાળુઓ આવે છે અને દામોકુંડનું બહુ જ સારું એવું મહત્વ છે કે જ્યાં આપણે સ્નાન કરવાથી આપણા પાપ ધોવાય છે અને આપણને નેગેટિવિટી જે મગજમાં હોય છે એ જતી રહે છે અને બાકી સારા સારા કર્મો પણ અહીંયા થાય છે.